કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું Mital Voice ચેનલમાં. આજના વિડીયોમાં આપણે સાંભળીશું 16 સોમવારની વાર્તા. શ્રાવણ માસના દર સોમવારે શિવજીના મંદિરે જઈ ભાવપૂર્વક અને શ્રદ્ધાપૂર્વક શંકર પાર્વતીની પૂજા કરવી. તે દિવસે એકટાણું કરી વ્રતની પાવન પવિત્ર કથા સાંભળવી. કૈલાસ પર્વત પર શંકર પાર્વતી બેઠા બેઠા સોગઠાબાજી રમે છે. રમત જામી છે, પણ કોઈ હારતું નથી કે કોઈ જીતતું નથી. એટલામાં તપોધન નામનો એક બ્રાહ્મણ ફરતો ફરતો ત્યાં આવ્યો. એને જોઈને શિવજી કહેવા લાગ્યા કે હે બ્રાહ્મણ, તું જ કહે કોની હાર થઈ અને કોની જીત થઈ. ખોટું બોલીશ તો તારું બ્રહ્મત્વ લજવાશે. એટલું કહી શિવજીએ પાસા નાખ્યા. ત્યારે શિવજીના કોપથી અતિશય ડરી ગયેલો બ્રાહ્મણ બોલ્યો કે શિવજી જીત્યા અને પાર્વતીજી હાર્યા. બીજી વાર પાર્વતીએ પાસા નાખ્યા ત્યારે પણ બ્રાહ્મણે એમ જ બોલ્યો. હવે શિવજીનો વારો આવ્યો. શિવજીએ પાસા નાખ્યા ત્યારે પણ બ્રાહ્મણ બોલ્યો કે શિવજી જીત્યા, પાર્વતીજી હાર્યા. ત્રણ ત્રણ વાર બ્રાહ્મણને ખોટું બોલતો જોઈ પાર્વતીજીના ક્રોધનો પાર ન રહ્યો. તેમણે બ્રાહ્મણને શ્રાપ આપ્યો કે જા, તારા અંગે અંગ રક્તપિત્તીયો કોઢ ફૂટી નીકળશે. શ્રાપ આપતા જ બ્રાહ્મણના શરીરે કોઢ નીકળવા લાગ્યો, પરુ વહેવા લાગ્યું. બ્રાહ્મણ તો પોતાના ભાગ્ય પર આંસુ સારતો કૈલાસ પરથી નીચે ઉતર્યો. રસ્તામાં ગાય મળી. ગાયને વાચા ફૂટતા પૂછ્યું, હે બ્રહ્મદેવ, ક્યાં જાઓ છો? બ્રાહ્મણ બોલ્યો કે પાર્વતીજીએ મને શ્રાપ આપ્યો છે, તેના નિવારણ માટે જાઉં છું. ત્યારે ગાય બોલી કે હે ભૂદેવ, મારી પીડા પણ સાંભળતા જાઓ. દૂધથી મારા આચર ફાટું ફાટું થાય છે, પણ કોઈ મારું દૂધ મોઢે લગાવતું નથી. વાછડા લવારા ધાવતા નથી. અરે રે, મારા એવા તે કયા પાપ હશે? તમે મારા દુઃખનું નિવારણ પૂછતા આવજો. ત્યાંથી આગળ જતાં એક પંચકલ્યાણી ઘોડો સામે મળ્યો. શ્રાપની વાત સાંભળીને કહેવા લાગ્યો કે હે બ્રહ્મદેવ, મારી પીઠ પર હીરા મોતીના પલાણ છે, પણ કોઈ મારા પર સવારી કરતું નથી, તો મારા કષ્ટનું નિવારણ પૂછતા આવજો. આગળ જતાં બ્રાહ્મણને થાક લાગ્યો. એ એક આંબા નીચે વિશ્રામ કરવા બેઠો. પાકી પાકી કેરીઓ જોઈને તેને ખાવાની ઈચ્છા થઈ. ત્યાં જ આંબાને વાચા ફૂટી. આંબો કહેવા લાગ્યો કે હે ભૂદેવ, જાઓ છો તો ખરા, મારું કષ્ટ પણ સાંભળતા જાઓ. મારા ફળ કોઈ ખાતું નથી, ખાય છે તે મૃત્યુ પામે છે, તો મારા આ પાપનું નિવારણ પૂછતા આવજો. આગળ જતાં બ્રાહ્મણને તરસ લાગી. એ પાણી પીવા તળાવે ગયો. તળાવના કાંઠે એક મગરને રડતો દીઠો. બ્રાહ્મણને જોતાં જ મગર બોલ્યો કે હે ભૂદેવ, મારી કાયામાં લાય લાગી છે, અંગે અંગે કાળી બળતરા થાય છે, નથી પાણીમાં રહેવાતું કે નથી કાંઠે રહેવાતું. કૃપા કરીને મારા કષ્ટનું નિવારણ પૂછતા આવજો. ત્યાંથી બ્રાહ્મણ અઘોર જંગલમાં ગયો. ત્યાં એક જીર્ણશીર્ણ શિવાલય જોયું. બ્રાહ્મણે ત્યાં તપ કરવાનો નિર્ધાર કર્યો. જમણા પગના અંગૂઠા પર ઊભા રહીને તેને ચાર ચાર મહિના સુધી તપ કર્યું. અન્ન, જળ અને ફૂલ ફળનો ત્યાગ કર્યો. ત્યારે શિવજી પ્રગટ થયા. વરદાન માંગવા કહ્યું. ત્યારે બ્રાહ્મણ રડતા રડતા બોલ્યો કે મારો કોઢ મટાડો. ત્યારે શિવજી બોલ્યા કે સર્વ વ્રતોમાં ઉત્તમ એવું મારું 16 સોમવારનું વ્રત તું કર, તેના પ્રભાવે તારા સર્વ દુઃખ ટળશે.
બ્રાહ્મણ બોલ્યો, કૃપા કરીને મને એ વ્રતની વિધિ જણાવો. શિવજીએ વ્રતની વિધિ જણાવી. શ્રાવણ માસના પ્રથમ સોમવારે સૂતરના દોરાની સેર લઈ ચાર ગાંઠ વાળવી. પીળા પેટે દોરો બાંધી મારા દર્શન કરી વાર્તા સાંભળવી. પછી એકટાણું કરવું. કારતક માસના અજવાળિયામાં વ્રત પૂરું થાય ત્યારે 4.25 સેર ઘઉંનો લોટ, 1.25 સેર ઘી, 1.25 સેર ગોળ લઈને તેના લાડુ કરવા. લાડુના ચાર ભાગ કરી એક ભાગ મારા પૂજારીને, બીજો ભાગ રમતા બાળકને, ત્રીજો ભાગ ગાયના ગોવાળને આપવો અને ચોથાથી કીડિયારું પૂરવું. રાત ન રાખવું. આ રીતે ઉજવણું કર્યા પછી તારી કાયા કંચનવર્ણી થશે. કરસાશ્રુ સારતા બ્રાહ્મણ ગદગદે કંઠે ગાય, ઘોડો, આંબો અને મગરને યાદ કરી તેમના કષ્ટનું નિવારણ પૂછ્યું ત્યારે શિવજી બોલ્યા, હે તપોધન, આ ગાયનો આગલા ભવમાં એક સ્ત્રી હતી. તેણે ધાવતા બાળકને તરછોડેલા. એ પાપના પ્રભાવે આ જન્મે કોઈ તેનું દૂધ પીતું નથી. તું એને દોહીને તે દૂધ મારા શિવલિંગ પર ચડાવજે. તેનાથી તેના કષ્ટનું નિવારણ થશે. પછી શિવે ઘોડાના પાપ વિશે જણાવતા કહ્યું કે એ ઘોડો ગયા ભવે એક ધૂર્ત શેઠ હતો. જૂઠી વાણી, જૂઠા ત્રાજવા, કાટલાથી ગરીબોને ઠગી ઠગીને પાપના પોટલા બાંધ્યા. કંઈકને વ્યાજના દરિયામાં ડૂબાડ્યા. એ પાપના લીધે તેની આવી દશા થઈ છે. તું મારું નામ લઈ તેના પર સવારી કરજે, તેથી સર્વ સુખ થઈ જશે. ત્યારબાદ શિવ બોલ્યા કે આંબો ગયા જન્મે કપટી કંજૂસ હતો. સાચા ખોટા કરી ધનના ભંડાર ભર્યા, પણ પાયનું પુણ્ય ન કર્યું. તેના થડ નીચે ધનના ચાર ચરુ છે. એ ચરુ તું કાઢી પુણ્યના કાજ કરજે. એ પુણ્યના લીધે આંબાની કેરી અમૃત થઈ જશે. છેલ્લે ભગવાન શિવ મગરના દુઃખનું નિવારણ જણાવતા બોલ્યા કે એ મગર ગયા જન્મે મહાજ્ઞાની બ્રાહ્મણ હતો. ચાર વેદ અને સકળ શાસ્ત્રોનો જ્ઞાતા થયો, પણ કોઈને જ્ઞાન ન આપ્યું. આવક જવાના ભયે જ્ઞાનનો સંગ્રહ સ્વાર્થ માટે કર્યો. એ જ્ઞાન આ જન્મે અને રૂવે રૂવે કાળી બળતરા કરે છે. તું એની આંખે બીલીપત્ર અડાડી પ્રસાદ આપજે, એટલે તેની બળતરા દૂર થઈ જશે. ભગવાન શિવને દંડવત પ્રણામ કરી બ્રાહ્મણ પાછો ફર્યો. પ્રથમ મગરના કષ્ટનું નિવારણ કર્યું. મગરે એને જ્ઞાન આપ્યું. જ્ઞાન આપવાથી મગરની મુક્તિ થઈ. પછી આંબા પાસે જઈ બ્રાહ્મણે ધનના ચાર ચરુ કાઢ્યા. તરસ્યાને પાણી અને ભૂખ્યાને અન્ન દેવાનો સંકલ્પ કરતા જ આંબાના ફળ અમૃત સમાન થયા. આગળ જતાં ઘોડો મળ્યો. મહાદેવનું નામ લઈને બ્રાહ્મણે સવારી કરી તો ઘોડાનું કષ્ટ દૂર થઈ ગયું. પછી ગાય મળી. બ્રાહ્મણે તેનું દૂધ દોહીને શિવલિંગ પર અભિષેક કર્યો કે તરત જ વાછરડા ગાયને ધાવવા લાગ્યા. બ્રાહ્મણ હરખાતો હરખાતો ઘેર આવ્યો. પવિત્ર શ્રાવણ માસ આવતા વ્રત કર્યું. કારતક માસે ઉજવણું કર્યું તો તેની કાયા કંચન વર્ણી થઈ ગઈ. જ્ઞાનના તેજથી તેનું મુખ જગારા મારવા લાગ્યું. એક દિવસની વાત છે. નગરના રાજાની એકની એક કુંવરી કનકલતાનું સ્વયંવર રચાયું. દેશો દેશના રાજાઓ કુંવરીને વરવા આવ્યા. સ્વર્ગની અપ્સરાને શરમાવે તેવી રૂપ રૂપના અંબાર જેવી કુંવરી કનકલતાને વરવાની સૌ રાજાઓને આશા હતી. બ્રાહ્મણ પણ સ્વયંવર જોવા આવ્યો. એક ખૂણે ઊભો રહ્યો.
સમય થતાં કનકલતા સોળે શણગાર સજીને આવી. એની સાથે એકથી એક એવી દાસી આવી. આગળ હાથણી કળશ લઈને ચાલતી હતી. સિંહાસન ઉપર વિરાજેલા રાજકુમારો અને રાજાઓ પાસે થઈને હાથણી આગળ ચાલીને ખૂણામાં ઊભેલા તપોધન બ્રાહ્મણ પાસે જઈ તેના પર કળશ ઢોળ્યો. આ જોઈ રાજાઓ ત્રાડો પાડવા લાગ્યા કે મૂર્ખ હાથણીએ ભૂલ કરી. એટલામાં હાથણીને વાચા ફૂટી કે એ બધા સાંભળે તેવા બુલંદ અવાજે બોલી કે કુંવરી માટે આ જ વર યોગ્ય છે. રાજાએ ધામધૂમથી કુંવરીને તપોધન સાથે પરણાવી. હીરા માણેકની પહેરામણી કરી. હાથી ઘોડાને રથ દીધા. બ્રાહ્મણ સમજી ગયો કે કહો ના કહો આ 16 સોમવારના વ્રતનો જ પ્રભાવ છે. રૂપાળી કુંવરી સાથે બ્રાહ્મણ તો સુખે મહેલમાં રહેવા લાગ્યો. રાજાને કોઈ પુત્ર ન હોવાથી રાજગાદી પણ તેને જ મળી. એવામાં પવિત્ર શ્રાવણ માસ આવ્યો. બ્રાહ્મણે નિયમ પ્રમાણે 16 સોમવારનું વ્રત કર્યું. વ્રત પૂર્ણ થયે ઉજવણાની તૈયારી કરી અને રાણી કનકલતાને ઉજવણાની બધી વિગતે સમજાવી. રાણીએ વિચાર કર્યો કે એકલા લાડુ તે કાંઈ ભાવતા હશે? એણે તો ભાત ભાતના ભોજન બનાવ્યા. રાજાનો વૈભવ ભોગવતો બ્રાહ્મણ દરબારમાંથી આવ્યો અને લાડુના પ્રસાદના બદલે મેવા મીઠાઈ જોઈ તે કોપાયમાન થયો. ગડગડા અવાજે શિવજીની માફી માંગવા લાગ્યો. ચોથા ભાગનો લાડુ પ્રસાદમાં લઈ વ્રત ઉજવ્યું. આ બાજુ મહાદેવ રાણી કનકલતા પર ક્રોધિત થયા અને સપનામાં તપોધનને આદેશ આપ્યો કે કનકલતાને કાળા વસ્ત્ર પહેરાવી દેશવટો આપ, એણે મારું વ્રત તોડ્યું. તપોધને શિવજીની આજ્ઞા પ્રમાણે રાણીને દેશવટો આપ્યો. રાણી આજીજી કરતી રડવા લાગી, પગે પડવા લાગી, પણ તપોધન ચલિત ન થયો. રાણીને હદ પાર કરી. ભૂખી તરસી લથડિયા ખાતી ખાતી કનકલતા એક ગામમાં આવી અને ગામને પાદરે ઝૂંપડામાં રેટિયો કાંતતી ડોશી પાસે પાણી માંગ્યું. ડોશી ઘણી દયાળુ હતી. રાણીને ખાવા રોટલો અને પીવા પાણી આપ્યું અને રાણી રહેવા આશરો માંગ્યો તો ડોશીએ હા પાડી. એ તો ડોશીના ઘરમાં છાણ વાસીદું કરવા લાગી, પણ રાણીના પગલાં પડતા જ ડોશીનો રેટિયો તૂટી ગયો. ડોશીએ તો રાણીને ધક્કા મારીને કાઢી મૂકી. રડતી કકળતી ભાગ્યને દોષ દેતી રાણી એક ઘાંચણના ઘેર ગઈ અને અડધા રોટલાના બદલામાં બધું કામ કરવા તૈયાર થઈ. મફતના ભાવે દાસી મળે તો કોને ના સાંપડે? ઘાંચણે તો રાણીને રાખી લીધી. ત્યાં તો તેનો ધણી માંદો પડ્યો. ઘાણી બંધ થઈ ગઈ. બળદનો પગ ભાંગ્યો. ઘાંચણે તો રાણીને મારી મારીને કાઢી મૂકી. પડતી આખડતી રાણીએ એક માલણના બાગમાં પેટ વરાળીએ આશરો લીધો તો બાગમાં બધા ફૂલ કરમાઈ ગયા. માલણે પણ રાણીને કાઢી મૂકી. રાણીની આંખે અંધારા આવવા લાગ્યા. ગળે કાંચકી બાઝી ગઈ. જીવ નીકળું નીકળું થવા લાગ્યા. એ તો પાદરે ગઈ. કૂવે પાણી સીંચતી પાણિયારીને પાણી પીવાની આજીજી કરી. એની હાલત જોઈને પાણિયારીને દયા આવી ગઈ, પણ જ્યાં એ પાણી પાવા ગઈ ત્યાં તો તેનો ઘડો જ ફૂટી ગયો. પાણિયારાએ રાંડ અભાગણી કહીને તેને કાઢી મૂકી. રાણીને ખાતરી થઈ ગઈ, હવે કોઈ તેને સંઘરે તેમ નથી. હવે તો જંગલમાં જઈને દેહ પાડવો. રાણી તો લથડિયા ખાતી કાંટા કાંકરાની વેદના સહન કરતી જંગલમાં ગઈ. રસ્તામાં અત્રિ ઋષિનો આશ્રમ આવ્યો. એ તો ત્રિકાળ જ્ઞાની હતા. તેમણે રાણીને આશરો આપ્યો, જમાડી. પછી કહેવા લાગ્યા, હે બેટી!
શાસ્ત્ર કહે છે કે વ્રત ભંગ કરનાર મહાપાપી બને છે. વળી તે તો દેવોના દેવ મહાદેવના વ્રતનો ભંગ કર્યો છે. જેના પર શિવ રૂઠે તેને કોણ જીવ સંઘરે? આ સાંભળી લોહીના આંસુ સારતી રાણી બોલી, હે ઋષિ, તમે મારા પિતા સમાન છો. આ પાપમાંથી મુક્ત થવાનો કોઈ ઉપાય કૃપા કરીને બતાવો. ત્યારે અત્રિ ઋષિએ રાણીને 16 સોમવારનું વ્રત કરવાનું કહ્યું. રાણી કનકલતાનું હૃદય પશ્ચાતાપથી યાવક અગ્નિમાં બળીને પર્ણ કંચન બની ગયું. પવિત્ર શ્રાવણ માસ આવતા જ રાણીએ વ્રત લીધું. વ્રત પૂર્ણ થતાં શ્રદ્ધાભાવપૂર્વક ઉજવણું કર્યું. ભોળા શંભુએ પ્રસન્ન થઈને રાણીના સર્વદોષ માફ કર્યા. રાણીને ઘોર પાપમાંથી મુક્તિ મળી ગઈ. એ જ રાત્રે રાજા તપોધનને મહાદેવે સપનામાં દર્શન દઈને કહ્યું કે તારી રાણી 16 સોમવારનું વ્રત કરી પુણ્યશાળી બની છે, માટે તું જાતે જઈને તેને વાજતે ગાજતે મહેલે લઈ આવ. વહેલી સવારે જ રાજા તો રાણીને શોધવા નીકળ્યો. પૂછપરછ કરતાં જાણવા મળ્યું કે એક રૂડી રૂપાળી સ્ત્રી ભિખારી જેવી દશામાં જંગલમાં ગઈ છે. રાજા જંગલમાં આવ્યો. અત્રિ ઋષિના આશ્રમે રાણીને જોતાં જ બંનેની આંખમાં હરખના આંસુ આવી ગયા. બંને ઋષિના પગે પડ્યા અને વિદાય માંગી. ત્યારે અત્રિ ઋષિએ રાણી કનકલતાની સેવાના બદલામાં અક્ષય પાત્ર આપ્યું. હજારો માણસોને જમાડે તો પણ રાંધેલું અનાજ ન ખૂટે એ પાત્ર હતું. હરખના આંસુ સારતા રાજા રાણી નગર તરફ પાછા ફર્યા. ગામના પાદરે જેનો ઘડો ફૂટી ગયો હતો તે પાણિયારી મળી. કનકલતાએ અક્ષય પાત્રમાં જળ લઈ ફૂટેલા ઘડા પર છાંટતા જ ઘડો સાજો થઈ ગયો. પાણિયારીએ આ ચમત્કારનું કારણ પૂછ્યું તો રાણીએ 16 સોમવારના વ્રતનો મહિમા વિગતે જણાવ્યો. આગળ જતાં માલણનો બાગ આવ્યો. કનકલતાના પગલાં પડતા જ કરમાયેલા ફૂલો પણ મહેકી ઉઠ્યા. માલણ તો લાકડીની જેમ રાણીના પગમાં પડી ગઈ. તેણે પણ વ્રત કરવાનો સંકલ્પ કર્યો. આગળ જતાં ઘાંચણની ડેલી આવી. રાણીના પગલાં પડતા જ બળદનો ભાંગેલો પગ સાજો થઈ ગયો. ઘાંચીની કાયા કંચનવર્ણી થઈ ગઈ. આ ચમત્કાર જોઈ ઘાંચણ તો રાજી રાજી થઈ ગઈ અને વ્રત કરવાનો સંકલ્પ કરવા લાગી. આગળ જતાં રેંટિયો કાંતતી ડોશીની ઝૂંપડી આવી. બિચારી ડોશી લમણે હાથ દઈને રડે છે. તેની આજીવિકા તૂટી ગઈ. કનકલતાએ રેંટિયા પર હાથ ફેરવતા રેંટિયો આપમેળે ચાલવા લાગ્યો. ડોશીએ લાખ લાખ આશીર્વાદ આપ્યા. ચાલતા ચાલતા રાજા રાણી મહેલે આવ્યા. નગરમાં ઢંઢેરો પીટાવ્યો કે આવતીકાલે સૌ નગરજનો મહેલના પટાંગણમાં જમવા પધારે. કનકલતાએ અક્ષય પાત્રનું પૂજન કરી સંકલ્પ કરી 32 શાક અને 33 ભાતના પકવાનના થાળ ભરાવા લાગ્યા. જેમ જેમ નગરજનો આવતા ગયા તેમ તેમ પીરસાતું ગયું. સૌ અલૌકિક સ્વાદના વખાણ કરતા આંગળા ચાટવા લાગ્યા. સૌ જમી રહ્યા પછી રાજા રાણી જમવા બેઠા ત્યારે રાણી બોલી, મારે તો આજે મહાદેવનું વ્રત છે. કોઈ ભૂખ્યું માણસ વાર્તા સાંભળે પછી જ મારાથી એકટાણું કરાય. વાર્તા સાંભળે કોણ? રાજાએ તો સવારે જ જમી લીધું હતું. તત્કાળ પ્રધાનને બોલાવીને આદેશ આપ્યો કે કોઈ ભૂખ્યા માણસને બોલાવી લાવો. પ્રધાન ઘેર ઘેર પૂછવા લાગ્યો. એક કુંભારના ઘેર સાસુ વહુ ઝઘડ્યા હોવાથી સાસુ જમી ન હતી. વળી એ 100 વર્ષની ડોશી હતી એટલે ડગલુંય ચાલી ન શકતી હતી. આંખે ભળાતું નથી, કાને સંભળાતું નથી અને જમવા લઈ જાય કોણ?
પ્રધાને તરત સુખપાલ મંગાવી અંદર 1.25 મણની તળાઈ પાથરી. ડોશીને વાજતે ગાજતે મહેલે લવાઈ. માનપાન આપી ઢોલીએ બેસાડી કનકલતાએ ડોશીના હાથમાં ચોખાના દાણા આપતા મોટેથી કહ્યું, "મા, હું મહાદેવની વાર્તા કહું છું, તમે જય શંકર કહી હોકારો દેજો." કનકલતાએ તો ઘીનો દીવો કરી વાર્તા કહેવા લાગી. ડોશી હોકારો દેવા લાગી. પહેલા હોકારે કાનની બેરાશ ગઈ, બીજા હોકારે આંખોની અજવાળા થયા, ત્રીજો હોકારો શરીરમાં નવી શક્તિ આવી. ડોશી તો બોલી ઉઠી, "દીકરી, મહાદેવ મારા પર રીઝ્યા." ત્યારે કનકલતા શિવજીને દંડવત પ્રણામ કરી ગડગડા અવાજે બોલી, "મા, આ તો મહાદેવને અત્યંત પ્રિય એવા 16 સોમવાર વ્રતનો પ્રભાવ છે. તમે ભક્તિથી વાર્તા સાંભળી તેનું મહાદેવે તમને ફળ દીધું છે." ત્યારે ડોશીની આંખમાં હરખના આંસુ આવી ગયા. ડોશી પગે ચાલીને ઘરે ગયા અને ઘરે જઈ સોયમાં દોરો પરોવ્યો તો વહુ આભી થઈ ગઈ. એણે પણ વ્રત કરવાનો સંકલ્પ કર્યો. પવિત્ર શ્રાવણ માસ આવતા રાજા રાણી ફરી વ્રત આદર્યા અને કારતક માસે ઉજવણું કર્યું. પ્રસન્ન થયેલા શિવજીએ દેવના ચક્કર જેવો દીકરો દીધો. તેનું નામ દેવદત્ત રાખ્યું. એ પણ મા બાપ જેવો ધર્મનિષ્ઠ અને પ્રજાપાલક થયો. દેવદત્ત યુવાન થયો ત્યારે રાજા રાણી તેને રાજગાદી સોંપી ગંગા કિનારે ચાલ્યા ગયા અને શિવલિંગની સ્થાપના કરી. જીવનના અંત સુધી શિવની ભક્તિ કરતા રહ્યા. અંતકાળે વિમાનમાં બેસીને વૈકુંઠ ગયા. હે મહાદેવ, તમે જેવા તપોધન અને કનકલતાને ફળ્યા તેવા વ્રત કરનાર, વાર્તા વાંચનાર અને વાર્તા સાંભળનાર સૌને ફળજો. તો મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો આપણી ચેનલ મિત્તલ વોઇસને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય શ્રી કૃષ્ણ.